टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. હાલ રાજ્યમાં સરની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, પરંતુ આ કામગીરીથી શિક્ષકો બાદ હવે વાલી અને વિદ્યાર્થીઓનું હેરાનગતિ થઈ રહી છે. ચૂંટણી પંચે દિવાળીના વેકેશન બાદ સરની કામગીરી રાજ્યમાં શરૂ કરી હતી અને હવે વિદ્યાર્થીઓનું શિક્ષણ આ જ કારણે બગડી રહ્યું છે. ગામે ગામ, શહેર શહેર અને શેરીએ શેરીએ બીએલઓ ફરી રહ્યા છે, મતદાર યાદીને સુધારી રહ્યા છે. કોઈકનું નામ થઈ રહ્યું છે કમી તો કોઈકના સરનામા બદલાયા છે. કોઈક બે હજાર બેની મતદાર યાદીમાં નામને શોધી રહ્યું છે તો કોઈક બધા દસ્તાવેજો ભેગા કરી રહ્યું છે. પણ આ બધાની વચ્ચે ખોરવાયું છે શિક્ષણ વિદ્યાર્થીઓનું, જેમના સાહેબ અત્યારે શાળામાં નહીં, ગામની શેરીમાં છે. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ શાળામાં શિક્ષકોને શોધે છે અને શિક્ષકો ઘરે ઘરે મતદારોને શોધી રહ્યા છે. આગામી ફેબ્રુઆરી માસના અંતિમ સપ્તાહમાં બોર્ડની પરીક્ષાનો આરંભ થનારો છે. બોર્ડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ચિંતા વધી રહી છે, કારણ કે દિવાળી બાદથી શિક્ષક શાળામાં આવતા નથી અને અભ્યાસક્રમ અધૂરો છે. હાલ સરની કામગીરીમાં અંદાજિત સિત્તેર ટકા જેટલા શિક્ષકો જોડાયેલા છે અને ત્રીસ ટકાના સહારે શિક્ષણ ચાલી રહ્યું છે. છવ્વીસ ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થનારી છે, ત્યારે બોર્ડ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતાને તેમના બાળકો પાસેથી ઘણી આશા હશે. તેમનો દીકરો કે દીકરી બોર્ડની પરીક્ષામાં ખૂબ મહેનત કરીને સારા માર્ક્સ લાવે, પરંતુ હાલ માતા પિતાની આશા પર ચૂંટણી પંચે સર નામનું પાણી ફેરવી દીધું છે. દિવાળી બાદ શાળા ખુલે ત્યારે ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓ અભ્યાસક્રમ શિક્ષક ડિસેમ્બર માસમાં પૂર્ણ કરી દેતા હોય છે, જેથી વિદ્યાર્થીઓને જાન્યુઆરી અને ફેબ્રુઆરી માસમાં પરીક્ષાની તૈયારીઓ કરવા માટે સમય મળે. અને જો કોઈ વિદ્યાર્થીને અભ્યાસલક્ષી તકલીફ હોય તો તેવામાં વિદ્યાર્થીઓ શિક્ષકોનો સંપર્ક કરીને અભ્યાસલક્ષી પ્રશ્નો સોલ્વ કરતા હોય છે. પરંતુ છેલ્લા એક માસથી શિક્ષક જો શાળામાં ન હોય તો હવે વિદ્યાર્થીઓના અભ્યાસક્રમનું શું, તે ચિંતા હવે વાલી અને વિદ્યાર્થીઓને સતાવી રહી છે.
એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે અને અમને સ્કૂલમાં બહુ તકલીફ પડે છે. અમને લેક્ચર નથી અટેન્ડ કરી શકતા અને શિક્ષકો આવતા નથી, એના કારણે અમારું સિલેબસ પણ થોડું ઘણું બાકી છે અને પ્રેક્ટિકલ્સ પણ બાકી છે. અમારી બોર્ડમાં બોર્ડની પરીક્ષા નજીક છે, ફેબમાં એક્ઝામ આવે છે. અમારે શું કરવું આનું? કેવી રીતના અમારે સિલેબસ પતાવવો? અત્યારે તો અમે અમારી જાતે પ્રિપેરેશન કરીએ છીએ, શિક્ષકો તો આવતા નથી. એસઆઈગીરીની કામગીરીમાં એ લોકો અત્યારે બિઝી છે થોડા.
ફેબ્રુઆરીના અંત સપ્તાહમાં બોર્ડ પરીક્ષા શરૂ થાય છે, પરંતુ પાંચ ફેબ્રુઆરીથી શાળામાં બોર્ડ દ્વારા લેવાતી ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવશે, જેમાં વિદ્યાર્થીઓને ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી જેવા વિષયની પ્રેક્ટિકલ પરીક્ષા બોર્ડ લેશે. પરંતુ રાજ્યની મોટાભાગની ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની શાળામાં તો એક માસથી લેબ ખુલી નથી, કારણ કે શાળામાં પ્રેક્ટિકલ કરાવતા શિક્ષક હાલ સરની કામગીરીમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે.
શિક્ષકો અત્યારે એસઆઈઆરના કામના કારણે અમારા સ્કૂલમાં આવી શકતા નથી, એટલે અમારો કોર્સ બાકી છે, અમુક સબ્જેક્ટોમાં પ્રેક્ટિકલ બાકી છે થોડા ઘણા, એટલે અમારે થતું નથી. અને અત્યારે તો ઘરેથી જ ભણીએ છીએ એટલે થાય છે થોડું થોડું.
મહત્વનું છે કે આ ઘટનાક્રમ વચ્ચે લોકો અટવાયેલા છે, વાલીઓ ચિંતાતુર છે અને વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે બોર્ડની પરીક્ષામાં તે કરશે શું, કારણ કે હજુ કેટલોક અભ્યાસક્રમ બાકી હોવાનું વિદ્યાર્થીઓ કહી રહ્યા છે. અમે એ વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી અને એ વાતચીત તમે પણ સાંભળી, જેના પરથી એટલો ચોક્કસ અંદાજો લગાવી શકાય કે રાજ્યના મોટા ભાગની શાળાઓની અંદર આ જ સ્થિતિ હશે, કારણ કે બોર્ડની પરીક્ષાની અંદર પણ અભ્યાસક્રમ પૂર્ણ કરે તો વિદ્યાર્થીઓને એ પેપર આપવામાં સરળતા રહેતી હોય છે, પણ અત્યારે સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી રહી છે. મહત્વનું છે કે ચાલુ વર્ષે ધોરણ દસમાં અંદાજિત નવ લાખ પચાસ હજાર જેટલા વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે, જ્યારે ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના પાંચ લાખ પચાસ હજાર જેટલા વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. મહત્વનું છે કે કેટલાક વાલીઓએ તો શાળા પરથી પોતાનો ભરોસો ઉઠાવી લીધો છે અને પોતાના બાળકોને ખાનગી ક્લાસીસ અથવા કોચિંગમાં મૂકવાનું શરૂ કર્યું છે. વાલી પણ હવે ઈચ્છી રહ્યા છે કે શાળામાં શિક્ષકો નથી તો બાળક ક્લાસીસમાં જઈને સમયસર અભ્યાસ પૂર્ણ કરે. એક બાજુ સરકાર ગ્રાન્ટેડ શાળા, સરકારી શાળામાં બાળકો ભણવા આવે તે પ્રકારનું આયોજન કરે છે, પરંતુ બીજી તરફ ચૂંટણી કે ચૂંટણીલક્ષી કામગીરી આવે એટલે સરકારી શિક્ષકોને આ બધા કાર્યક્રમોમાં જવાબદારી સોંપીને બાળકોના ભણતર સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. તે પણ એક મોટી ગંભીર બાબત છે. ચિંતાનો વિષય એ છે કે બાળકો જ્યારે બોર્ડની પરીક્ષા આપવા જશે ત્યારે શું કરશે, કારણ કે અભ્યાસ હજુ અધૂરો છે. સિત્તેર ટકા જેટલા શિક્ષકો અત્યારે સર્વેની કામગીરીમાં લાગેલા છે, સાથે બીએલઓની જવાબદારી તેમને સોંપવામાં આવી છે અને એ ડેટા ભેગા કરવામાં તે શાળામાં બાળકોનું ભણતર ભેગું કરી શકતા નથી અને આ જ કારણે વાલીઓને હવે ચિંતા સતાવી રહી છે પોતાના સંતાનોની કે સંતાનોએ જો અભ્યાસ પૂર્ણ નથી કર્યો તો બોર્ડની અંદર તેમનું પરિણામ શું આવશે. ત્રીસ ટકા એવા શિક્ષકો છે જે શાળાની અંદર હાજર રહીને એક બે ક્લાસનું ભણતર સાથે ભણાવી રહ્યા છે. કેટલાક વિષયો એક સાથે લેવામાં આવી રહ્યા છે તો કેટલીક જગ્યાએ વર્ગખંડોને એક કરીને અભ્યાસ પૂર્ણ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પણ જો જે શાળાની અંદર પંદર શિક્ષકો હોય એ જ શાળાની અંદર જો પાંચથી બેથી ત્રણ શિક્ષકો અથવા તો પાંચ શિક્ષકો આવે તો એ શાળાનું શિક્ષણ કેવી રીતે પૂર્ણ થાય તે પણ એક સૌથી મોટો સવાલ છે. સવાલ એ પણ છે કે જો આ જ રીતે ભણતર રહ્યું તો બધી બાજુ અહીં ભણતર બગડી રહ્યું છે તે પણ હકીકત છે.